સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આજવા સરોવર ખાતે પહોંચી. ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે આજવા સરોવરની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. આ સતત આજવા સરોવરનું જે લેવલ વધી રહ્યું છે, હાલની સપાટીની વાત કરીએ તો બસો ને દસ ફૂટે લેવલ પહોંચ્યું છે. જ્યારે બસો બાર ફૂટ સુધી લેવલ જાય છે પાણીનું ત્યારે બાસઠ દરવાજા ખુલે છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો બસો દસ ફૂટ લેવલ પર પાણી વહી રહ્યું છે અને જેના કારણે Vadodara પર હાલ તો કોઈ સંકટ નથી, પરંતુ તેમ છતાંય Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અલર્ટ મોડ પર છે.
જે રીતના આપણે હાલ આજવા ડેમ પર આવ્યા છે અને જોઈ શકીએ છીએ કે બાસઠ દરવાજાનું નિરીક્ષણ પણ કરી રહ્યા છે, કામગીરી ચાલુ છે અને આજવા ડેમની સપાટી બસો દસ પોઈન્ટ પાંચ છે, જ્યારે કાલાઘોડા બાર પોઈન્ટ તેતાલીસ પર વિશ્વામિત્રી નદી વહી રહી છે. ઉપરવાસમાં વરસાદ થોડો ઘણો ચાલુ છે, Vadodara શહેરી વિસ્તારમાં થોડો ઘણો બંધ છે અને જે રીતની સાત દિવસની આગાહી હતી, આગાહી જોતા જોવા જઈએ તો અત્યારે બસો દસ પોઈન્ટ પાંચ એ પણ આપણા માટે ચિંતાજનક છે કે જો વરસાદ વધુ પડે તો બસો બાર પછી દરવાજા ખોલતા હોય છે અને તમામ પાણી વિશ્વામિત્રી નદીમાં જતું હોય છે. એટલે અત્યારે આજવા ડેમથી કોઈ પાણી છોડવામાં આવી નથી રહ્યું, પરંતુ વરસાદના જે પાણી છે એ પાણી જ વિશ્વામિત્રી નદીમાં ફરી રહ્યા છે. બસો દસ પોઈન્ટ પાંચ એટલે બે ફૂટનો હજુ વરસાદ, એટલે આજવા સરોવર બે એટલે વિશ્વામિત્રીને વાર લાગે, પરંતુ જે રીતની વરસાદની વાત છે, સાત દિવસનું વાતાવરણ જ્યારે વરસાદી બન્યું છે અને જો તોફાની વરસાદ પડે તો વિશ્વામિત્રી નદીની સપાટી પણ વધી શકે છે અને આજવા ડેમની સપાટી પણ વધી શકે છે. ગઈકાલે જોયું કે આપણે પાછળ પેલા ગુતાલને તમામ ગામોમાં પણ પાણી ફરી વળ્યા હતા. ક્યાંક ને ક્યાંક જો વરસાદ ન પડે તો ડેમની સપાટી બસો દસ રહેશે, પરંતુ વરસાદ પડે તો બસો બારની ઉપર થાય તો વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવી શકે છે અને લોકોને તકલીફ પણ પડી શકે છે. સાથે આપણે જે જોયું અત્યારે જે કામગીરી અહીંયા ચાલી રહી છે, Vadodara મહાનગરપાલિકા કે દરવાજાની જે પમ્પિંગને બધું કામગીરી ચાલી રહી છે, ઓઇલ ગ્રીસનું કામગીરી ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકાની તૈયારીઓ ફૂલ જોશમાં છે, પરંતુ હવે વાતાવરણ પર બધો આધાર છે. વરસાદ પડી જાય તો Vadodara શહેરની પવિત્ર વિશ્વામિત્રીમાં પાણી આવે અને નીચાણવાળા ભાગોમાં પાણી ઘૂસી જાય અને લોકોને ઝૂંપડા હોય, મકાનો હોય ખાલી કરવા પડે. બીજી બાજુ Vadodara મહાનગરપાલિકાએ બે ત્રણ દિવસથી ખાડા પૂરવાનું આયોજન ચાલુ કર્યું છે, ખાડાઓ પૂરી રહ્યા છે અને જે નદીને પહોળીને કરવાનો પ્રયાસ કર્યો હતો ત્યાં જોવા જઈએ તો નદીને પહોળી કરી રહ્યા છે, પરંતુ જે કિનારે દિવાલો બનાવી હતી ક્યાંક ને ક્યાંક માટી ઓગળી રહી છે, એટલે કોર્પોરેશન પણ ચિંતામાં છે તેવું કહી શકાય. મહત્ત્વની બાબત છે કે આજે જ્યારે સ્પાર્કની ટીમ આવી છે આજવા સરોવર અને બસો દસ પોઈન્ટ પાંચ આજવા ડેમની સપાટી છે. ભયજનક સપાટી અત્યારે નથી, પરંતુ જો વરસાદ પડે તો ભયજનક સપાટી પણ આજવા સરોવર ડેમની થઈ શકે છે.
બિલકુલ અતુલભાઈ, સવાલ એ છે કે અત્યારે તો બસો દસ છે, માત્ર બે ફૂટ જ બાકી છે. જો ઉપરવાસમાં વરસાદ વરસ્યો તો સો ટકા આજવાના તમામ દરવાજા ખોલવા પડશે, તો પછી Vadodara ની શું હાલત થશે?
હા, જે રીતના બસો દસ છે અત્યારે પોઈન્ટ પાંચ છે ને વરસાદ જો પડે તો ડેમની સપાટી વધી જાય તો પાણી છોડવું જ પડે ને પાણી વિશ્વામિત્ર નદીમાં આવે, નદીમાં આવે એટલે ક્યાંક ને ક્યાંક જે નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ સર્જાય. બીજી બાજુ કોર્પોરેશને એ પણ તૈયારી કરી છે કે વધારે પાણી એના માટે નદીને પહોળી કરી છે, પરંતુ ક્યાંક ક્યાંક જગ્યાએ જે ઇનલીગલી દબાણો છે, દબાણો દૂર કર્યા નથી, એના કારણે પણ પાછું પાણી ઓવરફ્લો થઈ શકે છે. હવે અમાસ હતી, અમાસ ગઈકાલની નીકળી ગઈ છે, તો એવું કહી શકાય કે કદાચ હવે વરસાદ પડે તો પાણી ધીરે ધીરે આજવા સરોવરમાંથી કાઢીને જનતાને કે જે નીચાણવાળા ભાગોમાં લોકો રહે છે એમને નડે નહીં. જે તે કમિશનર પણ દોડધામ કરી રહ્યા છે, ઘણી સારી બાબત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કુદરતનો કહેર છે અને કુદરતના કહેરનું કંઈ કહી ના શકાય. આજે આજવા બસો દસ પોઈન્ટ પાંચે છે, તો જે બી જનતા આપણા સ્પાર્ક ન્યૂઝ જોતી હશે એમને પણ આજવા સરોવરના દર્શન થતા હશે અને ક્યાંક ને ક્યાંક ચિંતા પણ થતી હશે કે બસો દસ એટલે બે ફૂટ હજુ જરૂરી છે અને વરસાદ જો ઉપરવાસમાં પડે તો બસો બાર થઈ શકે છે અને બસો બાર થયા પછી આજવા સરોવર ડેમનું પાણી ધીરે ધીરે વિશ્વામિત્ર નદીમાં છોડતા હોય છે. અત્યારે કોઈ પાણી છોડતા નથી, આ કુદરતી પાણી જે વરસાદના પાણી જે ફરી રહ્યા છે, પરંતુ જો આજવાનું પાણી છોડે તો નીચાણવાળા ભાગોમાં તકલીફ પડી શકે છે. અને કોર્પોરેશન જે અત્યારે આયોજન કર્યું છે વિશ્વામિત્ર નદીને પહોળી કરવાનું, એ આયોજન હવે સક્સેસ થાય છે કે નિષ્ફળ થાય છે તે જોવાનું, કારણ કે પાળા જે બનાવે છે પાળા ઓગળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે ગટર લાઈનો છે ગટર લાઈનો થકી લોકોના ઘરોમાં કે લોકોના વિસ્તારોમાં પાણી ન જાય વરસાદના, એ પણ હવે કોર્પોરેશન ધ્યાન રાખવાનું છે. કોર્પોરેશન પણ ખૂબ જ ચિંતિત છે એવું દેખાઈ રહ્યું છે કે આમ ભાગામભાગ થઈ રહી છે. ગત વર્ષે જે પૂર આવ્યું પૂરમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું, લોકોના વ્હીકલો બગડી ગયા, બે ત્રણ દિવસ જમવાનું ના મળ્યું, પાણી ના મળ્યું, એટલે કોર્પોરેશન આગળ ચિંતામાં છે. ને જે રીતના Vadodara છે સંસ્કારી નગરી કહેવાય એમ સુરત પણ ની સુરત બગડી ગઈ તો સંસ્કારી નગરી પણ સુરત ના બગડે, સુરત જેવી દશા ન થાય એના માટે કોર્પોરેશન જાગૃત રહેવું પડશે અને જનતાએ પણ જાગૃત રહેવું પડશે, કેમ કે આ કુદરતી વરસાદ છે, ક્યાંક જો વધારે પડી જાય તો પાણી આવી શકે છે.